નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. હવે પછીના સમાચાર વિગતવાર. ગણેશ ગોંડલ ચાર મહિના બાદ જેલમાંથી બહાર. હાઈકોર્ટે ગણેશ જાડેજાને દસ હજારના બોન્ડ પર શરતી જામીન આપ્યા. છ મહિના જૂનાગઢમાં ન પ્રવેશવા હુકમ. ગોંડલના જ્યોતિરાદિત્ય સિંહ ઉર્ફે ગણેશ ગોંડલ સહિત અન્ય પાંચ આરોપીઓ સામે જૂનાગઢ એ ડિવિઝન પોલીસ મથકે આઈપીસીની કલમ એકસો તેતાલીસ, એકસો સુડતાલીસ, એકસો અડતાલીસ, એકસો ઓગણપચાસ, ત્રણસો સાત, ત્રણસો પાંસઠ, ત્રણસો ત્રેવીસ, પાંચસો ચાર, પાંચસો છ બે અને આર્મ્સ એક્ટની કલમ પચીસ એક બી એ તેમજ એટ્રોસિટી એક્ટની કલમ ત્રણ બે પાંચ મુજબ ફરિયાદ નોંધાઈ હતી. જે સંદર્ભે જ્યોતિરાદિત્યસિંહ સહિત પાંચ લોકોએ જૂનાગઢની કોર્ટમાં રેગ્યુલર જામીન અરજી મૂકી હતી, જેને કોર્ટે ફગાવી દેતા જ્યોતિરાદિત્યસિંહ ઉર્ફે ગણેશ ગોંડલ જામીન માટે હાઈકોર્ટમાં અરજી કરી હતી. અગાઉની સુનાવણીમાં હાઈકોર્ટે ફરિયાદીને નોટિસ આપીને પક્ષ રજૂ કરવા બોલાવ્યા હતા. કોર્ટે બંને પક્ષોની દલીલો ધ્યાને રાખીને આરોપીને દસ હજાર રૂપિયાના બોન્ડ ઉપર જૂનાગઢમાં છ મહિના સુધી નહીં પ્રવેશવાની શરત સાથે જામીન આપ્યા છે. ફરિયાદ મુજબ ફરિયાદીએ જણાવ્યું હતું કે તે જ્યારે મોટરસાયકલ લઈને પોતાના દીકરા સાથે ઘર તરફ જતો હતો ત્યારે એક ગાડી ચાલકને વ્યવસ્થિત ગાડી ન ચલાવવા બદલ ટોક્યો હતો. જે સંદર્ભે ઝઘડો થવાનો જ હતો ત્યાં ફરિયાદીના પિતા આવી જતા સમાધાન થયું હતું. જોકે તે વાતનું ખુન્નસ રાખીને ફરિયાદી રાત્રે પોતાના ઘરે જતો હતો ત્યારે તેના બાઇકને પાછળથી ટક્કર મારીને ગાડીમાંથી કેટલાક શખ્સો ઉતર્યા હતા. તેને લોખંડની પાઇપ વડે મારીને તેનું અપહરણ કરીને અવાવરું જગ્યાએ લઈ જઈને માર્યો હતો. ત્યારબાદ ફરિયાદીને ગાડીમાં અપહરણ કરીને ગોંડલ ખાતે આવેલ ગણેશગઢ લઈ જવાયો હતો, જ્યાં તેના કપડાં ઉતારીને તેને માર મરાયો હતો. પિસ્તોલ જેવું હથિયાર બતાવીને સાથે જાનથી મારી નાખવાની અને એનએસયુઆઈ છોડી દેવા ધમકી આપી હતી. વળી બાદમાં આરોપીને ઓફિસે લઈ જઈને પણ માર મારાયો હતો અને છેલ્લે ગાડીમાંથી ઉતારી દેવાયો હતો. અરજદારના વકીલે જૂનાગઢની કોર્ટમાં દલીલ કરી હતી કે ફરિયાદીને કઈ ગાડીમાં લઈ જવાયો તેનો નંબર નથી. આરોપી ફરિયાદીના જ્ઞાતિ વિરુદ્ધ કોઈ અપશબ્દ બોલ્યો નથી. ઘટનાના કોઈ પણ સીસીટીવી ફૂટેજ મેળવવામાં આવ્યા નથી. ફરિયાદીને ઈજા થયેલાના નિશાન નથી. વળી મોડી રાત્રે જ્યાં કોઈ હોય નહીં ત્યાં જાતિ વિશે શબ્દો બોલ્યા હોવાથી જે કલમો લગાવવામાં આવી છે તે લાગી શકે નહીં.
હજી સુધી નગ્ન કરીને માર્યાનો વીડિયો મળ્યો નથી. ગણેશ ગોંડલ તરફે હાઈકોર્ટમાં દલીલ કરાઈ હતી કે ફરિયાદીને ઓછી ઈજાઓ થઈ છે, તેને ફ્રેક્ચર પણ થયું નથી અને આરોપી ઉપર આઈપીસીની કલમ ત્રણસો સાત એટલે કે હત્યાની કોશિશનો ગુનો નોંધવામાં આવ્યો છે. આરોપીની ગાડીએ ફરિયાદીના બાઇકને ટક્કર મારી હોય તેવા કોઈ એફએસએલના પુરાવા નથી. ફરિયાદી મુજબ તેને ગાડીમાં બેસાડી અલગ અલગ જગ્યાએ લઈ જઈને માર માર્યો, તેનો રૂટ ગણીએ તો બસો ને ચાલીસ કિલોમીટર જેટલો થાય. ફરિયાદીને ઉપાડ્યો અને ઉતાર્યો તે વચ્ચે બનેલી ઘટનાઓને પણ જોતા ફક્ત બે કલાકના સમયમાં આટલી બધી લાંબી ઘટના બની શકે નહીં. ફરિયાદીએ ફરિયાદમાં જણાવી છે કે તેને નગ્ન કરી માર મારવામાં આવ્યો હતો અને તેનો વીડિયો ઉતારવામાં આવ્યો હતો, પરંતુ આજ સુધી તે વીડિયો મળ્યો નથી. ફરિયાદીએ ખાલી વાર્તાઓ કરી છે. ફરિયાદીના પરિવાર ઉપર પણ વીસ જેટલા ગુનાઓ નોંધાયેલા છે. સરકારી વકીલે દલીલ કરી હતી કે આરોપીના પિતાને આઈપીસીની કલમ ત્રણસો બે મુજબ આજીવન કારાવાસની સજા થઈ છે. હાઈકોર્ટે પણ આ સજા યથાવત રાખી છે. હવે અરજી સુપ્રીમ કોર્ટમાં પેન્ડિંગ છે. આરોપીના પિતા ત્રીસ વર્ષથી સત્તાધારી પક્ષના મેમ્બર છે, જેથી આરોપીમાં ઘમંડનો મુદ્દો પણ છે. ફરિયાદી પણ ક્રિમિનલ બેકગ્રાઉન્ડ ધરાવે છે, નહીં તો સામાન્ય માણસ આટલો ત્રાસ સહન કરી શકે નહીં કે આટલી લડત આપી શકે નહીં. વળી આરોપીના રિમાન્ડને ટ્રાયલ કોર્ટે નકારી નાખતા ટ્રાયલ કોર્ટના ચુકાદાને સરકારે હાઈકોર્ટમાં પડકાર્યો છે, જેની ઉપર આગામી સમયમાં સુનાવણી છે. ત્યારે સરકારની આ અરજીને હાઈકોર્ટમાં અરજદારે પડકારી છે. આરોપીઓએ પોતાના મોબાઈલ તપાસ એજન્સીને આપ્યા નથી. વળી આરોપી પૈકી એક દિગુભા ક્રિમિનલ બેકગ્રાઉન્ડ ધરાવે છે. આ ઘટના સમયે આરોપીઓની એકે ગાડી ઉપર નંબર પ્લેટ લાગેલી નહોતી. આ નંબર પ્લેટ ગાડીની ડિક્કીમાં પડી હતી. પોલીસે ટોલ નાકાના સીસીટીવી મેળવ્યા છે. ઉપરાંત ફરિયાદીને માર મારીને જ્યાં ઉતારાયો હતો તે કિયા ગાડીના શોરૂમના પણ સીસીટીવી મેળવ્યા છે. આરોપીઓનો કોલ ડેટા રેકોર્ડ પણ મેળવવામાં આવેલ છે. આરોપીની માતા વર્તમાનમાં ધારાસભ્ય છે. આરોપી સાથે સંકળાયેલા સંકળાયેલા મળતિયાઓ સોશિયલ મીડિયામાં કહે છે કે ગણેશ ગોંડલને જામીન મળતા જ મોટી ઉજવણી કરવામાં આવશે. ફરિયાદી તરફી વકીલે દલીલ કરી હતી કે આરોપીઓએ ફરિયાદીનો ન્યૂડ વીડિયો ઉતાર્યો હતો તે નથી મળતો, એટલે કે આરોપીઓ તપાસમાં સહકાર આપતા નથી. આરોપીઓ ફરિયાદીને જે હથિયાર વડે માર માર્યો હતો તે મળતા નથી, મતલબ કે આરોપીઓએ પુરાવાનો નાશ કર્યો છે. આરોપીઓએ પોતાનો મોબાઈલ પોલીસને નહીં આપીને તપાસમાં અસહકાર આપ્યો છે. કોર્ટે બંને પક્ષોની દલીલો સાંભળીને નોંધ્યું હતું કે અરજદાર વગદાર અને ધારાસભ્યનો પુત્ર છે, તેને ફરિયાદીને ખરાબ રીતે માર માર્યાનો આક્ષેપ છે. ફરિયાદી શિડ્યુલ કાસ્ટમાંથી આવે છે, તેને તપાસમાં સહકાર નહીં અને મોબાઈલમાં પણ નહીં આપ્યાનો આરોપ છે. તેને અલગ અલગ જગ્યાએ લઈ જઈને માર માર્યો હોવાનો આરોપ છે. ટ્રાયલ કોર્ટે રિમાન્ડ નહીં આપતા સરકાર તેની સામે અપીલમાં હાઈકોર્ટમાં આવી છે, તે અરજી પણ પેન્ડિંગ છે. આરોપીએ ફરિયાદીનો ન્યૂડ વીડિયો બનાવ્યો હોવાનો આક્ષેપ છે. ફરિયાદીના સારવાર સર્ટિફિકેટમાં તેના સામાન્ય માર મરાયો હોવાનું નોંધાયું છે. કોર્ટે બંને પક્ષોની દલીલો ધ્યાને રાખીને આરોપીને દસ હજાર રૂપિયાના બોન્ડ ઉપર જૂનાગઢમાં છ મહિના સુધી નહીં પ્રવેશવાની શરત સાથે જામીન આપ્યા છે. ખરેખર જૂનાગઢમાં પ્રવેશવાની મંજૂરી, પ્રવેશવાની શરત, નહીં પ્રવેશવાની શરત, પણ ખરેખર તો ગણેશ જાડેજાને ગોંડલમાં નહીં પ્રવેશવાની મંજૂરી, નહીં પ્રવેશવાની શરત સાથે જામીન મળવા જોઈએ. અને ખરેખર તેમને જે હથિયારો નથી બતાવ્યા, રિવોલ્વર નથી બતાવી, પંદર આરોપીઓ હતા એમાંથી ફક્ત પાંચ જ બતાવ્યા છે, તો ખરેખર આ બાબતે પણ યોગ્ય તપાસ થવી જોઈએ. હજી તપાસમાં કચાશ છે, કારણ કે તપાસ કરનાર અધિકારી તરીકે અનુસૂચિત જાતિ સમાજના અનુસૂચિત જાતિ સમાજના વિરોધી હર્ષદ મહેતા જૂનાગઢમાં તપાસ અધિકારીની એની નીચે તપાસ અધિકારીઓ કામ કરે છે. એટલે હર્ષદ મહેતા કે એટલું જ અધિકારીઓ કામ કરવાના છે, કારણ કે હર્ષદ મહેતાનો જે મગજ છે એ અનુસૂચિત જાતિ વિરોધ છે. એમાં તમે વિચારો છો કે કોઈ પુરાવા જેટલા ફરિયાદમાં છે એમાં કોઈ પુરાવા આરોપીઓએ આપ્યા નથી અને પોલીસે પણ કોઈ પણ જાતના પુરાવા કોર્ટમાં રજૂ કર્યા નથી. એટલે એનો મતલબ એવો થયો, બીજા હોય આ જગ્યાએ એસપી બીજા હોય અગર તો આરોપી બીજા હોય તો મારી મારીને તોડી નાખીને પણ ગમે ત્યાંથી આ હથિયારો અને આ બધી વસ્તુ, મોબાઈલ, રિવોલ્વર, આ બધા પંદર આરોપી બધું આવી જાત. પણ આ તો વગદાર માણસો છે અને એસપી હર્ષદ મહેતા જે અનુસૂચિત જાતિ સમાજના વિરોધી છે એવું લોકોમાં સતત ચર્ચાઈ રહ્યું છે કે હર્ષદ મહેતા અનુસૂચિત જાતિ સમાજના કટ્ટર દુશ્મન અને કટ્ટર વિરોધી છે અને તેઓને અનુસૂચિત જાતિ સમાજના લોકો ગમતા નથી, એટલે આ બધા નાટક કરે છે. અને તમે જુઓ તો એ પણ દેખાય આવશે કે જે ફરિયાદી છે એની ઉપર ગુજસી ટોક લગાડી, એટલે તમે સમજી જાઓ કે હર્ષદ મહેતા કઈ કક્ષાએ જઈ શકે છે અને અનુસૂચિત જાતિના લોકોને કેવી રીતે હેરાન પરેશાન કરે છે એ આપ જોઈ શકો છો. તો ખરેખર જે સમાજના લોકો, અનુસૂચિત જાતિના લોકો કહે છે તે વાત ખરેખર મનમેળ બેસતો હોય એવી લાગે છે, કારણ કે સમાજના અનુસૂચિત જાતિ સમાજના લોકો કહે છે કે હર્ષદ મહેતા એટલે અનુસૂચિત જાતિ સમાજના કટ્ટર વિરોધી માણસ છે, એવું દરેક અનુસૂચિત જાતિ સમાજનો માણસ કહે છે કે અનુસૂચિત જાતિ સમાજના વિરોધી એસપી છે જૂનાગઢના.
તેમજ ગણેશ જાડેજા સિવાય ચાર આરોપી જે છે એના મોઢા ઉપર બુરખા લગાડેલા છે અને ગણેશ જાડેજાના મોઢા ઉપર બુરખો લગાડેલો નથી. એનો મતલબ એવો થાય કે ગણેશ જાડેજાનો ખોફ બતાવવા માટે એનું મોઢું ખુલ્લું રાખ્યું છે કે લોકોમાં ગણેશ જાડેજાના નામનો ડર બેસે અને ગણેશ જાડેજાને લોકો જુઓ કે પોલીસ કસ્ટડીમાં પણ કેવો ખુશ મિજાજ છે, એ આંટા મારે છે ને કેવી રીતે ફરી રહ્યો છે. એ ખરેખર એને પણ ખરેખર બુરખો પહેરાવવો જોઈએ, કારણ કે આ એસપી હર્ષદ મહેતાની ત્યાં સરકાર છે જૂનાગઢમાં. એટલે અનુસૂચિત જાતિના લોકો જેટલા ડરે એટલું એ જેટલું કામ કરવાનું હોય એટલું હર્ષદ મહેતા તરફથી થાય છે. અને ખરેખર ગુસ્સી ટોક જે કર્યો છે એ રાજુભાઈને જે ગુસ્સી ગુસ્સી ટોક કર્યો છે એવો જૂનાગઢમાં બસો જણા એવા છે કે એની ઉપર ગુસ્સી ટોક હવે ક્યારે થશે? બસો માણસો એવા છે જે રાજુભાઈ સોલંકીને ગુસ્સી ટોક કર્યો છે, એવા બસો જણા છે જૂનાગઢમાં, એની ઉપર ગુસ્સી ટોક ક્યારે થશે? Botad Dastak news, L D Makwana, Botad.